જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો. તો મિત્રો, આજે જવાનું છે મારે બાલવાથી રાજકોટ. તો મેં કીધું લાવો, આજે વિચાર આવ્યો, મેં કીધું બ્લોગ બનાવી નાખું. તો આજે આપણે ફૂલ બ્લોગ લઈને આવી ગયા છે. તો આપણે જવાનું છે રાજકોટ. તો મિત્રો, ચાલુ કર્યો છે બ્લોગ મેં ડાયરેક્ટ તો બાલવા રેલવે સ્ટેશનેથી ડાયરેક્ટ ટ્રેનમાં બેસીને ચાલુ કર્યો છે, કેમ કે ઝાકર હતી એટલે આખો શૂટ ન કરી શક્યો, બરોબર આવ્યો નહીં, એટલે ડાયરેક્ટ ચાલુ કર્યો આપણે ડાયરેક્ટ રેલવે સ્ટેશનેથી. તો મિત્રો, આપણે જવાનું છે રાજકોટ. તો કન્ટિન્યુ આપણા વિડીયોમાં, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને ફૂલ મોજ આવશે. તમારે થોડી ઘણી કોમેડી પણ થાય, એટલે જોવાનું તો ભૂલતા જ નહીં મારા કલેજાઓ. નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાની ન ભૂલતા હો. તો આપણે મળીએ ડાયરેક્ટ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા બાલવન રેલવે સ્ટેશન. ત્યાંથી જ બ્લોગ ચાલુ કર્યો હતો. તો આપણી ટ્રેન ઉપડી ગઈ હવે. તો આ છે બાલવાનું રેલવે સ્ટેશન, તમે તો કોઈ દી જોયું નહીં હોય. ફાઇનલી આપણો ટ્રેન ઉપડી ગઈ, રાણાનો ઘોડો ઉપડી ગયો યાર. હવે ઊભો ન રહે, અને હવે ઊભો રહી જાય તો ચાલે કેટલાય ઘા મારી જાય યાર. ઝાકળ ક્યાં તમે દેખાતો જ નથી કઈ. ફાઇનલી આવી ગયો મિત્રો જેતલસરમાં, એન્ટર થઈ ગઈ એક ગાડી. નાસ્તાનો બહરો બોલાઈ દેવાનો હે ભાઈ. મેં લઈ લીધા હે પકોડા, ખાવા હોય તો આવી જાઓ. હું તો જો માંડ્યો ખાવા હો. તમારે ખાવા હોય તો આવી જાઓ, ના નથી પાડતો કે ખાવા હોય તો આવી જજો. લઈ લો. પાછી આપણે ટ્રેન ઉપડી ગઈ છે જેતલસરથી. હવે ટ્રેન વાળું બાકી એમ છૂટે છૂટ જાય છે. ફાઇનલી મિત્રો, આવી ગયો અત્યારે હું. આ કયું સ્ટેશન આવ્યું? વીરપુર હતું, વીરપુર આવી ગયો. વીરપુરથી આવીને સીધો આવી ગયો ગોંડલ હો. આપણી ટ્રેન ફાઇનલી ગોંડલથી ઉપડી ગઈ છે. આ ગોંડલ વહી ગયો. તો હવે મિત્રો, હું મળું તમને ડાયરેક્ટ રાજકોટ રેલવે સ્ટેશને. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું રાજકોટના રેલવે સ્ટેશને. ટ્રેન મિત્રો, ફાઇનલી ભોગી ગયો છો રાજકોટ. જાઓ અત્યારે બકાલું લેવા. ભલે નવા લુગડા પહેરે પણ પાછું બકાલું લેવા તો જવું જ પડે હો મારા કલેજા. તો હાલો બકાલું લઈને. તો મિત્રો, આપણે બકાલું લઈને આવી ગયા ગ્રીલ એન્ડ ચોકડીઓ હવે. અને હવે અહીંથી જવાનું ડાયરેક્ટ કુવાડવા.
તો આવી ગયો રિક્ષામાં હવે તો, અને આવી ગયો હાથ હનુમાન, ત્યાં કરી લીધા હનુમાન બાપાના દર્શન અહીંયા. તો મિત્રો, આવી ગયો કુવાડવા. કુવાડવાના ફેમસ દાળ પકવાન ખાવા. તમારે ખાવા હોય તો આવી જજો, તમે તો કોઈ દી દાળ પકવાન ખાધા નહીં હોય. તો ડુંગળી બુંગળી નાખી દીધી આ ભાઈએ. દાળ પકવાન લઈને નીકળી ગયો રસ પીવા હવે. અને આવી ગયો શેરડી વાળા ત્યાં રસ પીવા. તમારે પીવો હોય તો આવી જાજો. ને આપણા હાથમાં આવી ગયો ગ્લાસ, એટલે મૂકવાનું થતો જ નથી. એક જ ફેરામાં, એક જ ઘૂંટડામાં રસ બસ પીને નીકળી ગયો ઘર સાઈડ. હવે આવી ગયો ઘરે ને મૂકી દીધો આઈફોન સાઈડમાં. અને હવે થાકી એટલો ગયો એટલે હવે ડાયરેક્ટ સુઈ જ જવાનું છે. તો મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મારા કલેજા આવો. તો મિત્રો, આપણે ફરીવાર મળીએ એક નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.